નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષકે સરપંચોને સન્માન કર્યું. પોલીસ દ્વારા નહિવત ગુના અને ઓછા ગુના નોંધાયેલા ગામોના સરપંચોનું સન્માન અને સંવાદ કાર્યક્રમ યોજાયો. ગઢડા તાલુકાના જે ગામમાં નહિવત ગુનાઓ તેમજ ઓછા ગુનાઓ નોંધાયેલા હોય તેવા ગામોના સરપંચો સાથે જિલ્લા પોલીસ અધિક્ષકે સંવાદ કરીને સરપંચોનું સન્માન કરવા માટે કાર્યક્રમ યોજાયો હતો. બોટાદ જિલ્લા પોલીસ દ્વારા જિલ્લાના જે ગામોમાં ક્રાઇમ ઓછું હોય તેમજ જે ગામોમાં એક પણ ગુનાઓ ન બને થયેલા હોય તેમજ ઓછા ગુનાઓ થયા હોય તેવા ગામોના સરપંચો સાથે સંવાદ કરી સરપંચોને સન્માન કાર્યક્રમ જિલ્લાના ચારે તાલુકામાં યોજાયો હતો, જેના ભાગરૂપે ગઢડા ખાતે સરપંચોનું સન્માન કાર્યક્રમ યોજાયો હતો. ગઢડા બીએપીએસ મંદિર ખાતે બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે એમ બળોલિયાની ઉપસ્થિતિમાં ગઢડાના જે ગામોમાં નહિવત ગુનાઓ તેમજ ઓછા ગુનાઓ નોંધાયેલા હોય તેવા ગામોના સરપંચો સાથે જિલ્લા પોલીસ અધિક્ષકે સંવાદ કર્યો હતો. ત્યારબાદ જિલ્લા પોલીસ અધિક્ષકે સરપંચોને પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગઢડા પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળ આવતા બત્રીસ સોરી બાવન ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ દ્વારા સરપંચોનું સન્માન કરવામાં આવતા સરપંચોમાં આનંદ જોવા મળી રહ્યો હતો. દર વર્ષના દર વર્ષે વર્ષના અંતે જિલ્લા પોલીસ દ્વારા ગુનાઓની સંખ્યાના આધારે ઓછા ગુનાવાળા ગામોના સરપંચ સાથે સંવાદ અને સરપંચોનું સન્માન જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવે છે. જે ગામોમાં ગુનાઓનું પ્રમાણ ઓછું હોય છે અથવા નહિવત હોય છે તેવા ગામના પ્રજાજનો અને તે ગામના સરપંચ એટલા જ ભાગીદાર હોય છે, જેથી ગામમાં ગુના બનતા અટકે છે. જેથી જિલ્લા પોલીસ સરપંચો સાથે સંવાદ કરે છે તેમજ તેમના મંતવ્યો જાણે છે. તે માટે દર વર્ષે જિલ્લામાં સરપંચો સાથે સંવાદ કરીને સરપંચોનું સન્માન કરવામાં આવે છે, જેથી જિલ્લામાં ગુનાઓનું પ્રમાણ તેમજ કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે મદદરૂપ થાય છે. તેમ ગઢડા ખાતે યોજાયેલા સરપંચોના સન્માન કાર્યક્રમમાં આવેલા બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક કે એફ બળોલિયાએ માહિતી આપી હતી. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.